kitchen tips part બે. દરેક પ્લાસ્ટિક કન્ટેનર્સ એક તરફ રાખો. રાતે વધેલું ભોજન હોય, સવારનું ટિફિન કે કોઈને આપવાનું પાર્સલ હોય, આપણા ઘરમાં આ બધી વસ્તુઓ મૂકવા માટે અલગ અલગ કન્ટેનર્સ હોય છે. જો કોઈ જગ્યાએ ઢાંકણાં કે ડબ્બા મૂકેલા હશે તો જરૂર પડ્યે ઝડપથી મળી જશે. ડેઈલી યુઝની વસ્તુઓ સામે રાખો. રોજ ઉપયોગમાં લેવાતા મસાલાઓ, તેલ જેવી વસ્તુઓ તમારી નજર સામે જ રાખો, જેથી એ શોધવામાં તમારો સમય ના વેડફાય. ડસ્ટબિન બેગ્સનો ઉપયોગ કરો. ડસ્ટબિન બેગ્સ એવી વસ્તુ છે જે તમારા કચરાની તકલીફને નેવું ટકા સુધી સોલ્વ કરી શકે છે. તમારી ડસ્ટબિનની સાઈઝ પ્રમાણે સ્મોલ, મીડિયમ અને લાર્જ સાઈઝ ડસ્ટબિન બેગ્સનો રોલ તમારા રસોડામાં રાખો. એનાથી ભીનો અને સૂકો કચરો અલગ રાખવામાં સરળતા રહેશે. ફ્રિજમાં ક્લિયર બિન્સ રાખો. ફ્રિજ વધારે સમય સુધી ખુલ્લું રાખવાથી કોમ્પ્રેસર પર લોડ પડે છે. એરટાઈટ ક્લિયર બિન્સમાં કોઈ પણ વસ્તુ રાખવાથી એ શોધવામાં સરળતા રહેશે અને તમારે વધારે સમય સુધી દરવાજો ખુલ્લો નહીં રાખવો પડે. એરટાઈટ ડબ્બામાં વસ્તુ પણ સારી રહેશે. રસોડામાં એક રોલિંગ કાર્ટ રાખો. ત્રણ ચાર ખાનાવાળા રોલિંગ કાર્ટમાં શાકભાજી રાખો અને અલગ અલગ શેલ્ફમાં બટેટા, ડુંગળી, લસણ અને આદુ રાખી શકો છો. આનાથી આ શાકભાજી કિચનમાં જગ્યા નહીં રોકે. કિચનમાં કેબિનેટ રેક્સનો ઉપયોગ કરો. તમારા ડેઈલી યુસેજના સામાનને રાખવા માટે કેબિનેટ રેક્સનો ઉપયોગ કરો. હુક્સની મદદથી ચા-કોફીના કપ અને સ્પૂન લટકાવી દો. મોડ્યુલર કિચનમાં અલગ અલગ કેટેગરી બનાવી લો. જો તમે એક જ ખાનામાં ચમચી, ચાકુ કે ચમચો રાખો છો તો જરૂર પડ્યે શોધવું પડશે. આથી શેલ્ફ વહેંચી લો અને એ પ્રમાણે વસ્તુઓ ગોઠવો. એક કિડ ફ્રેન્ડલી કેબિનેટ તૈયાર કરો. જો તમારા ઘરે બાળકો છે તો આ કામ ચોક્કસ કરવું જોઈએ. કિચનમાં એક કે બે ફૂટની ઊંચાઈ પર બનેલા કેબિનેટને બાળક માટે કસ્ટમાઈઝ બનાવી દો. એમાં snacks, instant food packets, tiffin અને બોટલ મૂકો. આમ કરવાથી બાળકો કિચનમાં અન્ય જગ્યાઓ વીખશે નહીં. પોતાની પેન્ટ્રીમાં પણ કેટેગરી બનાવો. પેન્ટ્રીના સ્ટોરમાં અલગ અલગ કેટેગરી બનાવી લો. એમાં અનાજ, ફાસ્ટ ફૂડની વસ્તુઓ, સોસ, સ્નેક્સ કે અન્ય કોઈ કેટેગરી અલગ કરી લો.
આનાથી વસ્તુ સરળતાથી મળી જશે. આમ કરવાથી ક્યારે કઈ વસ્તુ પૂરી થઈ ગઈ છે એ પણ ખબર રહેશે. આ રીતથી પેન્ટ્રી ક્યારેય ખાલી નહીં થાય. પેકેટની વસ્તુઓ નેટવાળા બાસ્કેટમાં રાખો. ઘરમાંનું કરિયાણું અલગ અલગ નેટવાળા બાસ્કેટમાં રાખો. એકસાથે રાખવાથી કેબિનેટ ખોલતા વસ્તુઓ પડે છે. બાસ્કેટમાં રાખવાથી એક જગ્યાએ બધો સામાન વ્યવસ્થિત રહેશે. ઘરમાં જમવાના વાસણો તો દરરોજ નીકળે છે. વાસણો ધોયા પછી દિવસમાં એકવાર કિચન સિંક યોગ્ય રીતે સાફ કરવું જોઈએ. આનાથી સિંકમાં કોઈ કચરો નહીં જામે અને અંદર સિંકમાંથી વાસ પણ નહીં મારે. બેકિંગ સોડા સિંકમાં જામેલી ચીકાશને સાફ કરવામાં અસરકારક સાબિત થાય છે. પકોડા. ચાની સાથે ગરમ ગરમ પકોડા દરેક લોકોને જમવા ખૂબ જ પસંદ હોય છે. પરંતુ દરેક લોકો પકોડાને ક્રિસ્પી અને ટેસ્ટી બનાવી શકતા નથી. જો તમારે પકોડાને ટેસ્ટી બનાવવા છે તો તેનું મિશ્રણ કરતા સમયે તેમાં થોડું દૂધ ઉમેરો. પરંતુ એક વાતનું ધ્યાન રાખો કે મીઠાને દૂધ નાખ્યા પછી જ ઉમેરો, તેનાથી પકોડા ક્રિસ્પી બનશે. ગ્રેવીને ઘાટી કરવા માટે. ગ્રેવીને ઘાટી બનાવવા માટે કોબીજને બાફીને તેને પ્યુરી બનાવીને મિક્સ કરો. હાઈ ફેટ ક્રીમની જગ્યા પર કોબીજનો ઉપયોગ કરવાથી ડીશ હળવી અને હેલ્ધી બને છે. સ્વેપ તમારા ભોજનમાં વધારે ફાઇબર, વિટામિન અને પોષક તત્વોને જોડે છે. જો તમે ચોખાને ફૂલેલા બનાવવા માંગો છો તો ચોખાને બનાવતા સમયે તેમાં થોડું ઓઇલ અને લીંબુના રસના થોડા ટીપાંને ઉમેરો. બટેકાના પરાઠા. બટેટાના પરાઠાને ટેસ્ટી બનાવવા માટે તેની સ્ટફિંગમાં થોડું શેકેલું જીરું, કસૂરી મેથી અને મેગી મસાલાને ઉમેરો. આમ કરવાથી પરોઠાના સ્વાદ ખૂબ જ વધી જશે. કેક. તમે ઘરે કેક બનાવી રહ્યા છો તો એક ચમચી ખાંડને પાણીમાં એટલી વાર ઉકાળો કે તેનો રંગ બ્રાઉન ન થઈ જાય. આ પછી તમે તેને કેકના બેટરમાં ઉમેરો. આમ કરવાથી સ્વાદ અને રંગ બંને ખૂબ જ સારો લાગશે. કોફી અને ચા. દરરોજ સવારે એક હેલ્ધી કેફીન કિક માટે તમારી ચા-કોફીમાં ખાંડની માત્રાને ઓછી કરવાની કોશિશ કરવાની જગ્યા પર તેમાં થોડું મીઠું ઉમેરો. મીઠું તમારી પસંદગીની ચા અને કોફીનો સ્વાદ વધારશે. આ સિવાય આ ખાંડ જેવી એક્સ્ટ્રા કેલરી વિના કોફીની કડવાશને ઘટાડે છે. કઢી. કઢી બનાવતા સમયે જો દહીં ફાટી જાય તો કઢી બનાવતા સમયે તેને વારંવાર હલાવતા રહો અને આ પછી તેમાં મીઠાને ઉમેરો. આમ કરવાથી દહીં ક્યારેય ફાટશે નહીં. પનીર. પનીરને એક વાસણમાં પાણી ભરીને રાખો. આમ કરવાથી પનીર તાજું રહેશે અને પાણીને થોડી થોડી વારે બદલતા રહો.
ઇડલી અથવા ઢોસા. ઇડલી અથવા તો ઢોસા બનાવતી વખતે તેની સામગ્રીમાં એક ચમચી મેથીના દાણાને નાખીને સારી બનાવો. તેનાથી ઇડલી અને ઢોસા ક્રિસ્પી બનશે. દાળ. જો તમારા બાળકો પ્રોટીનથી ભરેલ દાળ જમવાની ના કહે છે, તો દાળ બનાવતા સમયે તેમાં ચપટી હળદર અને ચારથી પાંચ ટીપાં બદામના તેલના નાખો. આમ કરવાથી દાળ એટલી ટેસ્ટી બનશે કે બાળકો દાળને ખાવા લાગશે. Tasty gravy. ગ્રેવીને ટેસ્ટી બનાવવા માટે તેમાં ઓઇલની જગ્યા પર તેમાં ઘીને ઉમેરો. ઓઇલનો ઉપયોગ કરવાથી શાકભાજીનો રંગ સારો આવતો નથી. શાકભાજીનો રંગ. દરેક શાકભાજીનો રંગ સારો રાખવા માટે શાકભાજીને બનાવતી વખતે તેમાં બે ચમચી દૂધને ઉમેરો. તેનાથી શાકભાજીનો રંગ સુંદર લાગે છે. શાકભાજીનો નેચરલ રંગ રાખવા માટે તમે શાકભાજી બનાવતા સમયે તેમાં થોડી ખાંડ પણ નાખી શકો છો. આદુ અને લસણની માત્રા. ગ્રેવી માટે આદુ અને લસણની પેસ્ટ બનાવતી વખતે હંમેશા લસણની માત્રા સાઠ ટકા અને આદુની માત્રા ચાલીસ ટકા હોવી જોઈએ. આવું એટલા માટે કારણ કે આદુનો સ્વાદ ખૂબ જ તેજ હોય છે. ડુંગળીને જલ્દી ફ્રાય કરવા માટે ડુંગળીને ફ્રાય કરતા પહેલા તેલમાં થોડી ખાંડને ઉમેરો. આમ કરવાથી ડુંગળી જલ્દી ફ્રાય થશે અને બફાઈ જશે, સાથે જ શાકભાજીનો રંગ પણ ખૂબ જ સારો આવે છે. આ બધી જ ટિપ્સને અપનાવીને તમે પણ અનેક વાનગીના સ્વાદને વધારી શકો છો. પૂરી અને ભટુરાનો લોટ બાંધતી વખતે તેમાં એક ચમચી સાકર ભેળવવાથી પૂરી તેમજ ભટુરા ક્રિસ્પી થાય છે તેમજ સારા ફૂલે છે. મરચાં, ધાણા, જીરા, હળદરને ફ્રીજમાં રાખવાથી તાજા જ રહે છે તેમજ મરચાંનો રંગ પણ ઉડી જતો નથી. આલુ પરાઠાના માવામાં થોડી કસૂરી મેથી નાખવાથી સ્વાદ વધુ સારો આવે છે. લસણને પંદર મિનિટ સુધી હુંફાળા પાણીમાં પલાળવાથી તેના છોતરા આસાનીથી કાઢી શકાય છે.